હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવરાત્રિ સ્પેશિયલ ખૂબ જ સુંદર ખોડિયાર માનો ગરબો. ગરબો એકદમ અલગ રાગમાં અને અલગ અંદાજમાં છે, તો જરૂરથી સાંભળજો. ગરબો નીચે મેં લખીને આપેલો છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય ખોડિયારમાં. ખોડલ મા માટેલવાળી, ખોડલ મા માટેલવાળી, માની મગર પર અસવારી, એ તો લાગે બહુ રૂપાળી. ખોડલ મા માટેલવાળી, મા ખોડલ મા માટેલવાળી. તાતણિયા ધરેથી ઉતર્યા, માતા તણિયા ધરેથી ઉતર્યા, આવ્યા ચાચર માય, રંગ ઘણો રે લાય. આવ્યા ચાચર માય, રંગો ઘણા રે લાય. સોના ગરબો રૂપલા ઈંઢોણી, સોના ગરબો રૂપલા ઈંઢોણી, ચુંદડી ચોખલિયા વાળી, ચુંદડી ચોખલિયા વાળી. ખોડલ મા માટેલવાળી, મા ખોડલ મા માટેલવાળી. ગામે ગામથી દેશ દેશથી, ગામે ગામથી દેશ દેશથી, આવે નરને નાર, માના ખુલ્લા શેરે દ્વાર. આવે નરને નાર, માના ખુલ્લા શેરે દ્વાર. લગની લાગી માના નામની, લગની લાગી માના નામની, સૌની મા રખવાળી, સૌની સે મા રખવાળી. ખોડલ મા માટેલવાળી, મા ખોડલ મા માટેલવાળી. રૂમ ઝુમ રૂમ ઝુમને પૂર વાગે, રૂમ ઝુમ રૂમ ઝુમને પૂર વાગે, ઝાંઝરનો ઝણકાર સાથે ઘૂઘરીનો ગમકાર. ઝાંઝરનો સે ઝણકાર, ઘૂઘરીનો ગમકાર. કાને કુંડળ શોભે રૂપાળા, કાને કુંડળ શોભે રૂપાળા, નાકે વેસરવાળી.
નાકે વેસરવાળી રે ખોડલ મા માટેલવાળી, ખોડલ માં ગળા ધરાવાળી. ડગલે પગલે પાસે રહીને, ડગલે પગલે પાસે રહીને લેશે મારે સંભાળ, વાકો ન થાય વાળ, રમણ માનું શરણું ન છોડે, માસે મંગળકારી, મા છે મંગળકારી રે ખોડલ મા માટેલવાળી, મા ખોડલ મા માટેલવાળી.